વિશ્વામિત્રી નદીમાં થઈ રહેલ કામગીરી સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્થળ મુલાકાત લીધી હતી. VADODARA શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ ફરીવાર ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. પાલિકા દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટની 90% કામગીરી પૂરી થઈ ગઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, ત્યારે અંતિમ તબક્કામાં ચાલી રહેલ કામગીરીનું આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ સંબંધિત અધિકારીઓ સાથે કલ્યાણનગર પાસે નિરીક્ષણ કર્યું હતું. નોંધનીય છે કે પાલિકા દ્વારા આગામી 10 જૂન પહેલાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂરો કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. VADODARA શહેરમાંથી પસાર થતી 24.7 કિલોમીટર લાંબી વિશ્વામિત્રી નદીના પટમાં રીસેક્શનિંગ, ડ્રેઝિંગ અને મોડિફિકેશનની કામગીરી કરી અંદાજે 15 લાખ ક્યુબિક મીટર માટી કાઢી આગામી જૂન મહિનામાં 10મી તારીખ સુધી તમામ કામગીરી પૂર્ણ કરવા ધ્યેય સાથે કામગીરી શરૂ કરવામાં આવી છે. વિશ્વામિત્રી નદીમાં થયેલી રીસર્ફેસિંગની કામગીરી બાદ નદીના પટનું ધોવાણ થતાં અટકાવવા 1.35 લાખ સ્ક્વેર મીટર કોઈર લગાડવાની કામગીરી શરૂ કરાઈ છે. તેમજ 10 જૂનના રોજ વિશ્વામિત્રી રિસક્શનિંગ ફેઝિંગ કામગીરી પૂર્ણ થયા બાદ 60 સ્થળે મશીનરી અવરજવર માટે બનાવેલા રેમ્પ હટાવવાની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચના અપાઈ છે. તદુપરાંત પૂર્ણ થયેલી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનર, સંબંધિત ઇજનેરો, અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને સંતોષકારક છે. પ્રી મોન્સૂન સંદર્ભે જણાવ્યું હતું કે તે કામગીરી પ્રગતિમાં છે. ડ્રેનેજના 4 ભાગ કરાયા છે. અધિકારીઓ જેની દેખરેખ રાખશે. તળાવો ઊંડા કરાઈ રહ્યા છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ પ્રાયોરિટી પર છે, તેથી મુલાકાત લીધી છે. પ્લાન્ટેશન પણ હાથ ધરાશે. વરસાદની આગાહીને લઈને પણ ક્યુઆર ટીમનું ગઠન કરાઈ રહ્યું છે, જે સંદર્ભે પણ તેઓએ વિસ્તૃત માહિતી આપી હતી.
આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે પ્રગતિ હેઠળ હતી, અમે જ્યારે શરૂઆતમાંથી એની પ્રગતિ ની રિવ્યૂ કરતા જ આવ્યા છે. અત્યારની પરિસ્થિતિમાં આપ જોઈ શકો છો કે લગભગ લેફ્ટ હેન્ડ સાઈડનું 100% પૂરું થઈ ગયું છે. રાઇટ હેન્ડ સાઈડમાં પણ અમે ક્લોઝ ટુ 90% કમ્પ્લીટ કરી દીધા છે, જે 24.7 કિલોમીટરની પટ્ટો છે. આગળની પાર્ટ તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ કરે છે. એ કામ સંતોષકારક છે. અમે અગાઉ અંદર પણ જઈને વિઝિટ કરીને આવ્યા છે. કામગીરી ચાલુ છે અને સાથે સાથ ગઈકાલે પણ અમે સ્ટોર્મ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીઝની રિવ્યૂ કરી હતી, એમાં ખાસ કરીને પાંચ વસ્તુ ધ્યાને લેવા માટે કીધું છે અને સૂચનાઓ પણ આપી છે અધિકારીઓને. ટૂંક સમયમાં ઓર્ડર પણ આજે કરવાના છે. જે પ્રી મોન્સૂન એક્ટિવિટી અમે મે 31 અને જૂન 10 તારીખની વચ્ચે કમ્પ્લીટ કરવાની ખાતરી આપી હતી, એ પ્રગતિ હેઠળ છે. સાથે સાથ ડ્રેનેજમાં પણ ચાર ભાગ અત્યારે અમે કરવામાં આવી છે. એક પ્રોજેક્ટ વિભાગ જે ફ્યુચર પ્રોજેક્ટ્સનું કામગીરી કરી રહ્યા છે. સેકન્ડ, સ્ટોર્મ વોટર ડ્રેનેજીસ માટે એક સેપરેટ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. ગટર લાઇન્સની અંદર પણ જે ઢાંકણો ખાલીને જે પીટ હોલ્સને સુપર સક્શન મશીનથી કાઢવા માટે એ મિકેનિકલ ડિપાર્ટમેન્ટ અને એના માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર નિમણૂક કરી છે. વરસાદી ખાસ છે, એને પણ નિકાલ કરવા માટે એક ઓફિસર છે, એ આપણે નારી શક્તિની વાત કરીએ એટલે ફિમેલ ઓફિસરને આ કામગીરી સોંપી છે, પણ ચેલેન્જિંગ ટાસ્ક છે, એ પણ કરશે. સાથે સાથ જે પણ તળાવો જે ઊંડા કરવાની વાત છે, આજવા, પ્રતાપપુરા, દેના સિવાય લગભગ 47 લેક્સ અત્યારે ઊંડા કરવાનું કામ પણ પ્રગતિ હેઠળ છે. એના માટે પણ સ્પેસિફિક અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આવનારા દિવસોમાં અલગ અલગ લેક્સની પણ વિઝિટ કરીશું. એમાં પણ જેનું પાણીનું સંરક્ષણ વધારે થાય એ બાબતના દિશામાં અમે કામગીરી કરી રહ્યા છે. અને આની અંદર પણ આઉટલેટ્સ ઘણા બધા સોસાયટીઝની અંદર પણ આઉટલેટ પાણી કાઢવા માટે પણ અત્યારે નવું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી મૂકવામાં આવે છે કામ, એ પણ પ્રગતિ હેઠળ છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ 100% નંબર 1 પ્રાયોરિટી છે, એટલે આની મુલાકાત માટે આવ્યા છે અને ટીમ સુંદર કામગીરી કરી રહ્યા છે. મોન્સૂન પહેલાં અમે પ્રયત્ન કરીશું જેટલું થઈ શકે, કારણ કે સપ્લાયઝનું પણ ઇસ્યુ છે, કોયર અને વેટીવર ગ્રાસનું સપ્લાયઝનું પણ ઇસ્યુ છે. આપણે અને અમે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંકલન કરીને એનું પ્લાન્ટેશન, સોઇલ સ્ટેબિલાઇઝેશન અને સોઇલ મોઇશ્ચર કન્ઝર્વેશનનું કામ જે હાથમાં લેવાના છે એ પણ અમે કરવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથ સિટીની અંદર આ 2 દિવસનું આગાહી છે વરસાદ અને બારિશનું, પવનનું, એ બાબતમાં પણ ક્વિક રિએક્શન ટીમ્સનું ગઠન કરવામાં આવ્યું છે. લગભગ પહેલાં 10 તબક્કામાં 10 રોડ્સ, પછી 20, 25 આવા દરેક રોડ સુધી 5 મિનિટ 10 મિનિટની અંદર ક્વિક રિએક્શન ટીમ પહોંચી જાય એવા બાબતનું અમે આયોજન કરી રહ્યા છે. જેથી કરીને એક ઝોનલ એન્જિનિયરના નીચે ડી અથવા જેઈના ટીમ, એના સાથે એક જેસીબી મશીન અને ફાયરના ટીમ, ગાર્ડનના ટીમ, આટલા લોકો રોડમાં ઝાડ પડી જાય તો કાઢવા માટે, ફાયરના ટીમ એને નિકાલ કરવા માટે અને તરત જ કંઈ માટી વાટી પૂરી જાય તો જેસીબીથી દૂર કરવા માટે અને સાથે સાથ સુપર સક્શન મશીન્સ જે પોટ હોલ્સ અને મેનહોલ્સ ભરી જાય એને કાઢવા માટે એક ટીમ સક્ષમ બનાવીશું. પહેલા તબક્કામાં ચારેક ઝોન્સમાં અમે એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સની સત્તા આપી છે, એ લોકોની નીચે સબ ઓર્ડર્સ કરવાના છે. આશા રાખીએ કે આ કામ યુદ્ધના ધોરણે કરીએ છીએ એટલે સારું પ્રગતિ થાય એવા આશા રાખીએ.